નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરજણ પબ્લિક સ્કૂલના બેદરકારીથી વિદ્યાર્થીઓની સલામતી સામે જોખમ. ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓ બેસાડતી બસ ડિટેઇન કરવાને બદલે પોલીસે જવા કરી દીધી. કરજણ પોલીસ પબ્લિક સ્કૂલની ઘોર બેદરકારી સામે આવી હતી, જેમાં અઠ્યાવીસ પેસેન્જરની ક્ષમતા ધરાવતી બસમાં પિસ્તાલીસથી વધુ વિદ્યાર્થીઓને બેસાડીને સ્કૂલમાં લઈ જવાતા વિદ્યાર્થીઓની સલામતી સામે સવાલો ઊભા થયા હતા. વાલીઓએ સરભાણથી બસ આમોદ પોલીસ મથક લઈ આવી સ્કૂલ મેનેજમેન્ટ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારતા સ્કૂલના આચાર્ય સહિતનો સ્ટાફ આમોદ પોલીસ મથકે દોડી આવ્યો હતો. જોકે પોલીસ બસને ડિટેઇન કરવાની કાર્યવાહીને બદલે જવા દેતા પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા હતા. આમોદથી કરજણ પબ્લિક સ્કૂલમાં ભણવા જતા વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોવા છતાં સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા અઠ્યાવીસ બેઠકોની ક્ષમતા ધરાવતી મિની બસ ફાળવી આપતા છેલ્લા કેટલાય મહિનાથી વિદ્યાર્થીઓએ બસમાં ઊભા ઊભા મુસાફરી કરી જીવના જોખમો અભ્યાસ કરવા મજબૂર બન્યા હતા. આ ઉપરાંત દાંડા ગામના કેટલાક વાલીઓ દ્વારા આમોદના વિદ્યાર્થીઓને ધમકાવી સીટ પરથી ઉઠાડી પાછળ ઊભા કરી દેવા જેવી ગુંડાગીરી પણ કરવામાં આવી હતી, જેથી આમોદના વિદ્યાર્થીઓના વાલીઓનો ગુસ્સો આસમાને પહોંચ્યો હતો. વાલીઓએ અનેક વખત સ્કૂલના શિક્ષકોને ફરિયાદ કરી હોવા છતાં સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવ્યું નહોતું, જેથી આજરોજ સરભાણ ગામથી વાલીઓએ સ્કૂલ બસને આમોદ પોલીસ મથકે લાવી જમા કરાવી દીધી હતી. ત્યારબાદ વાલીઓએ સ્કૂલના પ્રિન્સિપલ સહિત સ્ટાફ આમોદ દોડી આવતા વાલીઓએ સ્કૂલ મેનેજમેન્ટના અન્યાય સામે પ્રિન્સિપાલને ફરિયાદ કરી હતી. ત્યારબાદ પ્રિન્સિપાલે વાલીઓને બાંહેધરી આપતા મામલો ટાળે પડ્યો હતો. એક તરફ વાલીઓએ મસમોટી ફી ભરીને વિદ્યાર્થીઓને ભણવા મોકલતા હોય છે, ત્યારે બીજી બાજુ સ્કૂલ મેનેજમેન્ટની ગંભીર બેદરકારીને સામે વિદ્યાર્થીઓની સલામતી સામે પ્રશ્ન ઊભો થયો હતો. વાલીઓએ અઠ્યાવીસ બેઠક ધરાવતી સ્કૂલ બસમાં પિસ્તાલીસથી વધુ વિદ્યાર્થીઓને બેસાડી ગંભીર બેદરકારી દાખવી હોવા છતાં પોલીસે બસને ડિટેઇન કરવાને બદલે જવા દેતા પોલીસની કાર્યવાહી સામે સવાલો ઊભા થયા હતા. બાઇટ વિદ્યા.